વડોદરા શહેરના ફતેગંજ નવા બ્રિજ પાસે પસાર થઈ રહેલી ભારવાહક ટ્રકની એક્સલ તૂટી જતા ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાયા હતા. સદકિસ્મતીથી કોઈ જાનહાનિ થવા પામી ન હતી. આંકલાવથી સેનેટરીનો સામાન ભરી જબલપુર તરફ જઈ રહેલી ટ્રકનો ચાલક શહેરના ફતેગંજ નવા બ્રિજ પરથી ટ્રક હંકારી રહ્યો હતો. બ્રિજ ચડતાની સાથે જ ચાલુ ટ્રકે એકાએક એક્સલ તૂટી ગઈ હતી, જેથી ટ્રકના ચાલકે ટ્રક ઊભી રાખીને નીચે ઉતારી આવ્યા હતા. ટ્રકની ડાબી બાજુનો ભાગ એકાએક નમી ગયો હતો. સદનસીબે ટ્રક પલટી ન ખાતા મોટી જાનહાનિ ટળી હતી. જોકે વડોદરા શહેર ટ્રાફિક પોલીસ ઘટના સ્થળે દોડી આવી લોકોની જાનમાલની સુરક્ષાને ધ્યાનમાં રાખીને પોલિટેકનિકથી રાત્રિ બજાર તરફ જવાનો માર્ગ બંધ કરી દીધો હતો, જેથી પંડ્યા બ્રિજથી ફતેગંજ તરફ જવાના માર્ગ પર ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાયા હતા.
अकलो अकलो गांव है वहाँ। हाँ, वहाँ से भर के हम जबलपुर कटनी जा रहे हैं, तो यहाँ फतेहगंज ब्रिज पे हमारा एक्सल टूट गया है गाड़ी का। तो हमारा ड्राइवर कोई मिस्त्री को लेने गया है और गाड़ी का सामान भी लेके आ रहा है।
अंदर क्या भरा हुआ है?
सैनिटरी का कचरा भरा हुआ है।
ये कभी
रात को हुआ था, हाँ।
तो पुलिस आई, क्रेन आ गई?
नहीं, हाँ, क्रेन आ रहा है अभी, तो क्रेन गाड़ी को उठाएगा और मिस्त्री उसका काम कर देगा, गाड़ी यहाँ से निकाल देंगे अब।